સ્વસ્તિ વાચન ક્યારે થાય? તો કે બ્રાહ્મણ આપણા ઘરે આને આપણે રાખી દઈએ. ક્રમ એ જ છે, પણ આપણે શું કરીએ? તો કે શ્રીફળ રાખી દઈએ, સોપારી રૂપિયો રાખી દઈએ અંદર, અને શ્રીફળ માથે રાખી દઈએ, પાંચ પાન રાખી દઈએ, એટલે થઈ ગઈ વિધિ. અને પછી દીકરીના માથે એ કળશ મુકાવી અને અંદર પ્રવેશ કરી દઈએ. શાસ્ત્ર કહે છે એવું નથી. કેવી રીતે કરવું જોઈએ આપણું શાસ્ત્ર જણાવે. બ્રાહ્મણોને બોલાવી એક એક પુણ્યવાચનના મંત્ર બોલાવવા જોઈએ અને પછી છેલ્લે આપણે શ્રીફળ મૂકવાનું હોય. ત્યારબાદ તો કે વરુણદેવનું આવાહન થાય, એ વરુણદેવની પૂજા થાય, એને નૈવેદ્યાદિક અર્પણ કરવામાં આવે અને પછી આપણે એ કળશ આવી રીતે જમણા ખભે રાખતા હોઈએ છીએ. આ સ્વસ્તિ વાચન વિધિ નંદ બાવાએ આજે જાત કર્મ વિધાન સંસ્કારમાં બ્રાહ્મણો દ્વારા કરાવ્યા છે. અને ત્યારબાદ આ કળશની પાસેથી આશીર્વાદ માગવાનું કહ્યું છે. જ્યારે જ્યારે આપણા આંગણે આ પુણ્યવાચનની વિધિ થાય ને ત્યારે ત્યારે આપણે કળશ પાસેથી બધું માગતા હોઈએ છીએ. આમ આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે ભગવાનના મંદિરમાં જઈ અને મંગાય નહીં, પણ આપણો સ્વભાવ છે, આપણે મંદિરમાં જઈને પેલે માગીએ કે પ્રભુ સારો બંગલો આપ, સારી ગાડી આપ. માગતા હોય ને સાચું કહેજો, મંદિરમાં જઈને બધા માગે. અરે હાલીને ગયો એ માગે અને સારામાં સારી વીઆઈપી ગાડી લઈને ગયો હોય ને એ પણ મંદિરમાં જઈને માગવાનો જ છે. તો શાસ્ત્ર એમ કહે ભગવાન પાસે કઈ માગવું ન જોઈએ, તો પછી આપણે કેના પાસે માગવું? એ પણ મનનો પ્રશ્ન થાય કે માગવું કેના પાસે? એક કોરથી આપણે પ્રભુને એમ કહીએ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ અને ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. પ્રભુ તમે જ અમારા માતા, તમે જ અમારા પિતા, તમે જ બંધુ, તમે જ સખા, તમે જ ગુરુ, તમે જ સર્વસ્વ. જો તો દીકરો મા બાપ પાસે ન માગે તો કેના પાસે માગે? એ પણ એક મનનો પ્રશ્ન છે. તો માગવું જોઈએ ભગવાન પાસે, પણ વિવેકથી માગવાનું. અને ક્યારે માગવાનું? બોલે જ્યારે જ્યારે આપણા ઘરે આ કળશની પૂજા થાય ને સ્વસ્તિ વાચન થાય ત્યારે ત્યારે એ કળશ પાસેથી આપણે માગવું જોઈએ. એટલે આપણા વિદ્વાનો એમ કહે ને કે બે હાથ જોડી રાખો યજમાનો, હું બોલાવું એ બોલો, અને પછી આપણા પાસે બોલાવડાવે. મમ ગૃહે શાંતિ રસ્તુ, પુષ્ટિ રસ્તુ, તુષ્ટિ રસ્તુ, વૃદ્ધિ રસ્તુ, અવિઘ્નમસ્તુ, આયુષ્યમસ્તુ, શિવમ કર્માસ્તુ, કર્મ સમૃદ્ધિરસ્તુ, ધર્મ સમૃદ્ધિરસ્તુ, શાસ્ત્ર સમૃદ્ધિરસ્તુ, ધન ધાન્ય સમૃદ્ધિરસ્તુ, ઈષ્ટ સંપદમસ્તુ, યદ પાપમ રોગમ અશુભમ અકલ્યાણમ તદ્દુરે પ્રતીતમસ્તુ. આ બધું આપણા વિદ્વાન બ્રાહ્મણો આચાર્યો આપણને બોલાવડાવતા હોઈએ છે. મમ ગૃહે એટલે કે મારા ઘરે સૌથી પહેલે શાંતિ આવે. વ્યક્તિને બીજું કંઈ મળે કે ન મળે, શાંતિ મળવી જોઈએ. સવારનો પુરુષ બહાર નીકળી જાય, રાત્રે ઘરે આવે અને રાત્રે ઘરે આવ્યા પછી જો ઘરમાં શાંતિ ન મળે તો એ કદાચ લાખ રૂપિયો ઘરે લઈને આવ્યો હોય ને તો એ વ્યર્થ છે. શું કામ? તો કે મનની શાંતિ નથી. એટલા માટે આપણા ઋષિવરોએ સૌથી પહેલે લખ્યું છે મમ ગૃહે શાંતિ રસ્તુ. પછી અમે રુષ્ટ પુષ્ટ રહીએ. વૃદ્ધિ રસ્તુ, જે કાંઈ પણ કાર્ય કરીએ એમાં અમે ડે બાય ડે અમારો પ્રોગ્રેસ થાય. અવિઘ્ન મસ્તુ, અમારા કાર્યમાં, અમારા ઘરમાં, અમારા પરિવારમાં કોઈ પણ વિઘ્ન ન આવે. કર્મ સમૃદ્ધિ રસ્તુ, ધર્મ સમૃદ્ધિ રસ્તુ, શાસ્ત્ર સમૃદ્ધિ રસ્તુ. આપણે આપણું કર્મ નૈતિકતાપૂર્વક કરીએ, આપણે આપણા ધર્મનું સિંચન કરીએ આપણા ઘરમાં. ધન ધાન્ય સમૃદ્ધિ રસ્તુ, ધન અને ધાન્ય બંને આપણા ઘરમાં રહે.